અમે લોકો ખેતીવાડી કરી રહ્યા છે. બહુ મહેનતી કામ, બહુ મહેનત બહુ લાગે ને આમાં? કેટલી મહેનત લાગે આમાં? હા,
બહુ બહુ.
બહુ મહેનત લાગે ને. આ તમારું નામ શું છે જણાવજો એક એક.
કિરણભાઈ.
ભાગીરથભાઈ.
હા,
ભાગીરથભાઈ, આ ભેંસ વિશે જાણકારી આપશો? આ ભેંસની કઈ નસ્લ કહેવાય આમ?
દેશી જ આપણે, દેશી દેશી.
દેશી, બરોબર. આ કેટલું દૂધ આપે આ જે ભેંસ?
આટલા 5 લીટર ભેંસ છે.
5 લીટર. ઓ my God, ગુસ્સો આવે છે એને, હે ને?
હા,
चड्ढा, समझाओ इसे, समझाओ।
આ કેટલું ઊંડો હશે અંદાજિત?
60 ફૂટ.
60 ફૂટ એમ? 60 ફૂટ ઊંડો. તમે જોઈ શકો છો આપણા પોલીસવાળા ભાઈ ટ્રેક્ટરની ઉપર બેસી ગયા છે. શું વાત છે, જોરદાર. જયપાલસિંહજીથી ભેંસને નવડાવી રહ્યા છે.
તારા સ્વાદ કોઈ ભૂલે આવે ને ત્યારે.
આને શું કહેવાય? આ શું કરે? એમપી. કેટલી મહેનત કરે છે આપણા પોલીસવાળા, જો નાના નાના ટ્રેનો ખેતીવાડી કરી રહ્યા છે. તો આ જુઓ, આપણે ભેંસને જે છે ખવડાવવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો આ ભેંસનો ખોરાક.
ભેંસનો ખોરાક
આને શું કહેવાય? આ જે તમે અત્યારે ખવડાવ્યો ભેંસને એ
એ હુકલ જાહેર કહેવાય.
સુકલ જાહેર, બરોબર.
હા
એમ લીલી જાહેર હોય ને એક સુકલ જાહેર, બરોબર.
હા, લીલી જાહેર ને સુકલ જાહેર.
આમ ભેંસને સૌથી વધારે શું ભાવે આમ ખાવામાં ભેંસને?
ખાવામાં ભેંસ.
જેમ કે દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો, અત્યારે હાલમાં આપણે છીએ આપણે અહીંયા જયપાલસિંહજીની વાડીએ. જયપાલસિંહની વાડીમાં એવું શું ખાસ છે, શું અલગ છે એ આજે તમને વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોના વચ્ચે સ્કીપ બિલકુલ ન કરતા. અને આજે આપણી સાથે એક પોલીસવાળા ભાઈ પણ છે, જે ફ્યુચરના પોલીસવાળા છે આપણે, તો એમની સાથે પણ તમને મળાઈશું. એ વાડીમાં પોલીસવાળા છે તો આપણે ડરવાની, બીવાની, ટેન્શન લેવાની જરૂર નહીં. તમારે ચિત્રાવડ ગામની અંદર કોઈને પણ કોઈ પણ પ્રોબ્લેમ હોય, તમારા પોલીસવાળા મિત્રને કોન્ટેક્ટ કરજો, એ તમારી બધી સમસ્યાનું સમાધાન કરી આપવામાં આવશે. કોણ છે એ પોલીસવાળા એ તમને આગળ બતાવીશું. પહેલાં આપણી ગામની, આપણા જયપાલસિંહની વાડી પર કઈ પ્રજાતિની ભેંસો છે, શું એની એવરેજ વેલ્યુ છે દૂધની વગેરે, એ બધું તમને આગળ બતાવીશું. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. આપણી સાથે એક જયપાલસિંહજીના મોટા ભાઈ, શું નામ છે દાદા આપનો?
વિજયસિંહ.
વિજયસિંહજી. વિજયસિંહજી આપણને ભેંસો વિશે જાણકારી આપશે. આ જે ભેંસ છે વિજયસિંહજી, આને કઈ કહેવાય? આ જે ભેંસ છે આ કઈ પ્રજાતિની કહેવાય?
આ દેશી ભેંસ.
દેશી ભેંસ એમ. આની આપણે દૂધની વાત કરીએ તો કેટલા લીટર દૂધ આપે છે એ?
આ તો કાપણી છે, આ દોવા દે. એ એમ નહીં, દુજાણું નહોતું.
આ થાપણી છે એમ? અચ્છા,
આ અમે લીધી છે, આ અમારા ઘરની છે, ઘરની છે.
હા, અચ્છા, આ તમારા ઘરની છે, તો ઘરની હોય એ દૂધ નહીં આપે એમ?
અત્યારે ગાભણી છે, ગાભણી છે એટલે બચ્ચું છે પેટમાં.
અચ્છા, અત્યારે ઢાંપણી છે. ઢાંપણી એટલે અચ્છા, પેટમાં બચ્ચું છે, મતલબ વ્યાવાવાળી છે, વ્યાવાવાળી છે.
હા, વાળી છે એ. આ અમે લીધી હમણાં, નવી લીધી.
અચ્છા, આ હમણાં નવી લીધી એમ ને? બરોબર બરોબર. તો આ જે છે આપણા વિજયસિંહજી એવા જયપાલસિંહજીના ભાઈ. અને આ ભાઈ શું નામ છે આપના દાદા?
હા, આપણું નામ ભગીરથભાઈ.
તમારું નામ? ભાગીરથભાઈ.
હા,
ભાગીરથભાઈ, આ ભેંસ વિશે જાણકારી આપશો. આ ભેંસની કઈ નસ્લ કહેવાય આમ?
દેશી જ આપણે, દેશી દેશી.
દેશી, બરોબર. આ કેટલું દૂધ આપે આ જે ભેંસ?
આટા 5 લીટર.
5 લીટર એવરેજ છે, બરોબર.
હા હા, આપણે હમણાં લઈ આવ્યા છીએ, એને ખોરાક નથી, દુબળી છે જો, બરોબર.
અચ્છા, લેવે દુબળી છે, તો ધીરે ધીરે તમે ખોરાક અમને ખવડાવશો તો હેલ્ધી થઈ જશે, પછી વધારે દૂધ આપશે.
હા, આપણે ખવડાવશું. હા, હાલતી છે. હા, બધા
આ વધારે કેટલું દૂધ આપે આમ ભેંસને?
આમ તો અમારી આ ભેંસ રહી ને એ તો 8 લીટર દૂધ આપે, 8 થી 8.
હા હા, અચ્છા, 8 લીટરનું.
હા હા હા, બરોબર.
અચ્છા, 7થી 8 લીટરની એવરેજ છે, બરોબર બરોબર બરોબર.
આની એવડો જતા 5 લીટર છે.
5 લીટર છે આની એવરેજ, બરોબર.
હા,
આમ લાગવામાં તો આ બાહુબલી જેવી લાગી રહી છે.
એ પણ ખોરાક નથી, સમજ્યા?
ખોરાક નથી હે ને, બરોબર.
બરોબર, દુબળી ભેંસ છે.
ઓ my God, ગુસ્સો આવે છે એને, હે ને?
હા હા,
चड्ढा समझाओ इसे, समझाओ।
બરોબર. તમને ગુસ્સો પણ આવે છે?
એ ગીર ગાય
અચ્છા, ગાય, ગાય ગીરની, બરોબર બરોબર. આનું નામ શું છે? આનું નામ આમ કંઈ રાખ્યું તમે?
નામ આપણે કાંઈ નથી રાખ્યું, નથી હજુ બાકી છે, સમજ્યા?
નામ નથી રાખ્યું, નામકરણ હજુ બાકી છે, બરોબર. એ આપણે જ્યારે પછી મહારાજને પૂછીને નામ રખાવીશું આપણે, બરોબર.
હમ હા,
સારું. હવે બળદ છે, બળદ કયા કયા છે આપણી પાસે?
બે દેશી, એ પરદેશી.
એ ભાઈ, હા, બરોબર, પરદેશી, પરદેશી.
હા, હમ
ઓ my God, જુઓ તમે એક્શન. આ અચ્છા બેલ છે આપણા, આને પરદેશી કહેવાય.
બેલ. હા, પરદેશી.
પરદેશી મતલબ કેવી રીતે પરદેશી મતલબ શેના માટે કહેવાય?
લાલ આ ગા ટાઈપના લાલ હોય ને એને પરદેશી કહેવાય.
હા હા, ગા ટાઈપના લાલ હોય એને પરદેશી કહેવાય.
દેશી.
દેશી, પરદેશી.
હા, અને પરદેશી સફેદ ને.
પરદેશી પરદેશી જાના નહીં મેનુ છડ કે, મેનુ છડ કે, મતલબ એ સોંગ છે ને આપણા રાજા હિન્દુસ્તાની ફિલ્મનો, એના હિસાબ પરદેશી પરદેશી હે ને, બરોબર.
હા હા, પરદેશી. હા, બરોબર, પરદેશી ગાય.
તો આ પરદેશી ભેંસ છે. આની ઉંમર કેટલી હશે અંદાજિત?
અંદાજે 7 વાવણી વહી.
અચ્છા, 7 પાવણી વાવી, બરોબર, બિલકુલ બિલકુલ.
હા, 7 વાવણી.
કેમ છો બાકી, તમે મજામાં ને?
હા,
હા હા, બહુ સારા બેલ છે. અને એક બીજો બેલ છે. જય હો પ્રભુ, જય હો, હર હર મહાદેવ. બેલ એટલે શિવજીનો નાંદિયો હે ને, શિવજીનો નાંદિયો, શિવજીને બહુ પ્રિય હોય, શિવજીને મંદિરની બહાર હોય રક્ષા માટે, બરોબર ને? તમે જોઈ શકો છો આ છે ગીર ગાય, ગીર ગાયની વાછડી,
ગીર ગાયની વાછડી. હમ
બહુ સરસ એવી ગીર ગાય છે. તમે જોઈ શકો છો, દેખાવામાં બહુ ભોળી લાગી રહી છે અને છે પણ એકદમ શાંત સ્વભાવની.
હા,
આની શું છે, મતલબ આ કેટલું દૂધ વગેરે આની એવરેજ?
આ પેલું વેતર વ્યાણી, બીજું આ છે પેટમાં છે ને બછડું.
અચ્છા, પેટમાં બચડું છે આને પણ એમ, બરોબર.
હા, તો પેલા વેતર 6 લીટર દૂધ આપતી હતી.
પહેલાં 6 લીટર દૂધ આપતી, બરોબર બરોબર બરોબર.
હા, હવે 200 પેટમાં એટલે એટલે આજ દૂધ વધે.
તો આ અમે તમને બતાડ્યું કે આપણા જયપાલસિંહજીની વાડી પર જે કહેવાય ને પશુધન, એટલે તો પશુધન દેખાડ્યું. હવે તમને દેખાડીશું અહીંયા વાવેતરમાં શું શું વાવેલું છે. બદામ, હા, બદામનો પેડ છે. તો બદામ બોલે તો કાજુ બદામ આવે એ જ બદામ એમ, બરોબર. તો આ તે તમે જોઈ શકો છો, આ બદામનો પેડ છે, બહુ સરસ એવું બદામનો પેડ છે.
હવે તમને આગળ દેખાડશું બીજું શું શું આવેલું છે આપણે વાડીમાં.
બીજું રજકો, જાહેર, મકાઈ.
રચકો, જાહેર, મકાઈ બધું.
હા, જોઈ.
ચાલો આપણે જોઈએ રચકો, જાહેર, મકાઈ.
હા, જાઓ.
આ વાયનો વિડીયો ઉતારો, આખી કોરી વાય છે વાયનો.
કોણ કોણ? હા, આનું હે ને, બરોબર. અને આ શેના માટે ઉપયોગમાં લેવાનો આવે છે? ગાય ભેંસોનું પીવાનું,
આપણે ઢોર પાવાના, ગાય ભેંસ.
ઢોર પાવાના.
ઢોર વોર પાણી પીવા માટે એમ, બરોબર. તો આ આપણે ઢોરનું સ્વિમિંગ પુલ, જે ઢોર હોય ને એને નાહવા માટે, પીવા માટે પાણીની.
હમ. હા
અહીંયા કૂવો પણ છે આપણે.
હા, જો જૂનો
હા રહ્યો.
ઓહો હો, જૂનવાણી.
વાણી આઈ જાઓ માથે.
ઓહો હો, અહીંયા કૂવા માટે સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. આ અહીંયાથી આપણે જોઈ શકીએ કૂવો. કૂવો તો બહુ મોટો છે તમારે પણ. ઓ my God, આ તો તુકલાના કૂવા કરતાં મોટો છે, હે ને? આ તો કરમનો કૂવો જોયો તમે, આના કરતાં પણ આ બહુ મોટો છે. આ કેટલું ઊંડો હશે અંદાજિત?
60 ફૂટ.
60 ફૂટ એમ, 60 ફૂટ ઊંડો છે, બરોબર.
60 ફૂટ જૂના જમાના
જૂનવાડી, જૂના જમાનામાં, બિલકુલ. તો આપણા જયપાલસિંહજીની વાડી પર તમે જોઈ શકો છો, આમ કૂવો મોટો છે આમ, હે ને, બહુ મોટો. આ જો ત્યાંથી લઈને છે આમ બહુ મોટો. અને પોલીસવાળા ભાઈ પણ કૂવો જોઈ રહ્યા છે આપણે. કેવું લાગ્યું ભાઈ તમને? પોલીસવાળા ભાઈ, તમને કૂવો કેવો લાગ્યો?
કે એમાં કહેવાય.
સરસ સરસ એમ કહેવાય.
અસલ લાગ્યો એમ, બરોબર બરોબર, સરસ હે ને. એ રસ્તો તમે જોઈ રહ્યા છો, આ રસ્તો કૂવાની અંદર જાય છે ને નીચે તરફ.
હા હા હા,
તો અંદર પહેલાં જૂનવાણી જૂના જમાનામાં અહીંયા અંદર મશીન લાગેલું હતું ગુમાવાળી, હે ને, તો એના માટે આ પહેલાં જમાનામાં આ ટાઈપનો બનાવવામાં આવતો.
જૂનવાણી એ સમય. હમ
આ તમે રસ્તો અહીંથી જોયો, હવે આ રસ્તો કૂવાની અંદર તમે જોઈ શકો છો. આ જે બારણા દેખાઈ રહ્યા છે, બારણા અહીંયા
હમ.
સુધી આ રસ્તો આવે છે. પછી મશીન ચલાવતા એનાથી પાણી બહાર કાઢવામાં આવતું, બરાબર ને? તો બહુ સરસ એવો કૂવો છે. હવે તમને દેખાડીએ ફસલમાં શું શું આવેલું છે અત્યારે. અત્યારે તો
જાર,
મકાઈ.
આ મકાઈ એમ, મકાઈ બહુ સરસ દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો.
આ મકાઈ.
જોરદાર એક નંબર મકાઈ છે, તમે જોઈ શકો છો. આ બધું મકાઈ છે અત્યારે હાલમાં. બહુ સરસ એવી મકાઈ તમે જોઈ શકો છો. આ તમે જોઈ શકો છો, આ છે રચકો, ગાયને ખવડાવવા માટે, ગાય માટે હોય હે ને, ગાયને ખવડાવવા માટે, ગાયને ખવડાવવા માટે અહીંયા રચકો લાવેલ છે. લીંબુડા, તો અહીંયા લીંબુનો પેડ પણ છે. તો આ જોઈ શકો છો તમે, આ લીંબુનો પેડ છે. આની અંદર લીંબુ પણ લાગેલા છે. જુઓ, આ જુઓ, નાના નાના આ લીંબુ છે, રેડ કલરના લીંબુ, લાલ લીંબુ પણ હોય છે અહીંયા, રેડ લીંબુ.
ઝીણા ઝીણા.
પછી આ જુઓ, અહીંયા ઝીણા ઝીણા લીંબુ લાગેલા છે.
આ જો તમને થોડા ઝૂમ કરીને દેખાડી. આ જો, આ લીલા લીંબુ છે, અત્યારે કાચા છે, જે પાકી જાય પછી પીળા પડી જાય. આ જો અહીંયા પણ લાગેલા છે લીંબુ. વાળા ભાઈ એ ટ્રેક્ટરની ચાબી લઈને આવી ગયા છે.
શું માર બેસી જાય છે, તારો સીન આવશે.
હવે આપણા ગેરેજમાંથી ટ્રેક્ટર કાઢીશું. જય મા રાંદલ કૃપા. John dear. આ તમે જોઈ શકો છો, આપણા પોલીસવાળા ભાઈ ટ્રેક્ટરની ઉપર બેસી ગયા છે. શું વાત છે, જોરદાર લાગી રહ્યા છે. પાછળ એમની બહુ ઘણી બધી કપાસ દેખાઈ રહી છે. આપણે પોલીસવાળા ભાઈ સાથે વાતો કરીશું. કેવું લાગી રહ્યું છે તમને ટ્રેક્ટર ચલાવતા?
ફૂલ કે.
ફૂલ.
ફૂલ પૂરો ચલાવી લો તમે ટ્રેક્ટર ચલાવી છે, હંકારી લો. બરોબર બરોબર. આપણા પોલીસવાળા દેખાવમાં અત્યારે નાના છે, લેકિન બહુ મોટી મોટી ગાડી, BMW, Mercedes, tractor બધું હંકારી લે. જોઈ શકો છો. જય મહારાંદલ કૃપા. ટણ સિંગમ, આપણા સિંગમ પોલીસવાળા.
ગામ.
સિંઘમ પોલીસવાળા ભાઈની બુલેટ પણ છે. આપણા સિંગમ પોલીસવાળા છે તો બુલેટ તો હોય જ. અને બુલેટ પણ આપણા ઓલ્ડ is gold, જૂના જમાનાની. નંબર તમને દેખાડીએ, 1907. તો નંબર પણ બહુ સરસ છે. આપણા સિંગમ એવા પોલીસવાળા ભાઈની બુલેટ છે. કેવી બુલેટ છે જોઈ શકો છો તમે, બહુ સરસ બુલેટ. પછી અહીંયા તમને દેખાઈ રહ્યો છે કપાસ. કપાસ અહીંયા બહુ અત્યારે સરસ એકદમ A1 ક્વોલિટીનો કપાસ છે અહીંયા. આજુ આ ભેંસને અત્યારે નવડાવી રહ્યા છે અહીંયા. અત્યારે ગરમીનું મોસમ છે. હે, આ જુઓ ભેંસ, મતલબ ભેંસને નવડાવ્યો છે અત્યારે જુઓ. તો આવી રીતે ભેંસને નવડાવવામાં આવે છે. હવે તમને દેખાડીએ આપણી ભેંસને કેવી રીતે નવડાવવામાં આવે છે. આ જુઓ, આપણા જયપાલસિંહજીથી ભેંસને નવડાવી રહ્યા છે. આહ, ગરમીનો મોસમ અને આવું ઠંડુ ઠંડુ જો. આહ, આવી રીતે ભેંસને નવડાવવામાં આવે છે. આ જુઓ, સાબુ વાબુ નહીં લગાતા ને? સાબુની જરૂર ના હોય એમને, લક્સ વગેરે કંઈ નહીં. હે, હા, આ જો, આ જો, બંને ભાઈઓ ભેંસને નવડાવી રહ્યા છે.
એમ ના.
ભેંસને પણ મજા આવી ગઈ જો.
ઓલી બાજુ નાખ જપા પાણી. પાણી નાખો તો જ આ પાણી પીવે હરખાઈ.
ઓહો, શું વાત છે, ગામની મોજ તમે જોઈ શકો છો. આ જુઓ, એક બાજુ ભેંસ પાણી પીવી રહી છે. આ જુઓ, ઓહો, ભેંસને પણ મને આનંદ આવી રહ્યો છે. જુઓ, ભેંસ કંઈ કરતી નહીં, મતલબ આને આપણે તો પોતે જવું પડે બાથરૂમમાં નાહવા માટે, અને આને તો નવડાવી રહી છે બે બે જણા. જુઓ કેવી જિંદગી છે આની, હે ને? કાંઈ કરવું નહીં, હાબુ હાબુની કોઈ જરૂર નહીં.
ઓહો. જુઓ કેવી મતલબ મજામાં આવી ગઈ ભેંસને. આહા. આનંદી આનંદ. આ ભેંસને જોઈને મને યમરાજીની યાદ આવી જાય. યમરાજી આના ઉપર બેહીને આવે ને ભેંસ ઉપર, હે ને? ઓહો, જય ભેંસ દેવતા કી જય હો. ઓહો, આ સ્વિમિંગ પુલ છે આપણો ભેંસનો.
કેન્દ્રી આવજો, કેન્દ્રી આવજો, ફોન આવ્યો કેન્દ્રી.
અને અહીંયા આ બાજુ કૂવો છે. આ કૂવાના પાણીમાંથી પાણી કાઢીને પછી અહીંયા ભેંસને કુંડીમાંથી નવામાં આવે. હવે આપણે ભેંસ જોડે વાતો કરીશું. તમને કેવું લાગ્યું અત્યારે નવાઈના? ઓહો ઓ, જો એ તો વયા ગયા, એને સારું લાગ્યું એટલે જુઓ એ ગઈ ભેંસ પાણીમાં. તો અત્યારે અમે જઈ રહ્યા છીએ અહીંયા રચકો વાળવા જઈ રહ્યા છે. તો અત્યારે આપણા પોલીસવાળા ભાઈ અને બધા મિત્રો અહીંયા રચકો વાળી રહ્યા છે. આ જોઈ શકો છો કેવી રીતની મહેનત હોય છે અહીંયા ખેતીવાડીની અંદર. આપણે પણ થોડું પ્રયત્ન કરીશું કેવી રીતે રચકો વાળવામાં આવે છે, કેટલી મહેનત લાગે છે આમાં. બરોબર ને પોલીસભાઈ? અને પોલીસભાઈની હાથમાં હથિયાર જોઈ શકો છો, કેવું મોટો આમ હથિયાર છે. આને શું કહેવાય? આનું નામ શું હોય?
દાંતે.
દાંતેણું, બરોબર. અને આપણા બીજા બે પોલીસવાળા અહીંયા ઊભા છે, એમણે રચકો વાળી દીધું છે, બરોબર ને? હે ભાઈ, નાના નાના પોલીસવાળા છે, જુઓ અહીંયા ખેતીવાડી કરે છે, બહુ મહેનતવાળું કામ કરે છે. પોલીસવાળા ભાઈ પણ હવે રચકો વાળવાના કેવી રીતે થોડું બતાવો ને પોલીસભાઈ. એ થોડું શરમાઈ રહ્યા છે આમ. હા, જો એમની સ્માઈલ જુઓ, કેટલું શરમાય છે આમ, બરોબર. પછી આમ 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 જુઓ, મેં પણ રચકો વાળ્યું છે. આમ હું 2-4 દિવસ બીજો હું રોકાઈ ગયો તો બધું શીખવી જઈશ.
તો બધું ફાવી જાય.
આવી જાય ને?
આવી જાય, ફાવી.
હે ને? મહેનત કીએ જા, ફલ કી ચિંતા મત કર. ભગવદ્ ગીતામાં કહ્યું ને, તો આપણે કર્મ કરતો રહેવાનો. હા, જો કેવું રચકું છે. આ પાછળથી નાના પોલીસ વાળા બોલે, તમે અહીંયા ના નાખજો, અહીંયા નાખજો. તમે કયો ત્યાં નાખજો, બરોબર.
તો આ તમે જોયું, આપણે અત્યારે અહીંયા રચકો થોડો વાળ્યો. બહુ મહેનતી કામ છે. જોઈશું આટલામાં શું હાલત થઈ ગઈ છે મારી. તો મહેનતી કામ છે, બહુ મહેનતી. મેં ઘણા બધા વિડીયો તમને કહ્યું છે, આપણા કિસાન ભાઈઓની મહેનતને સલામ છે. બહુ મહેનત કરે છે આપણા કિસાન ભાઈઓ. જય જવાન, જય કિસાન.
શોર્ટ નથી તો ખાઈ એવું દોરી.
શોર્ટ નથી આવતો આમાં? શોર્ટ આવે એમ? રાત્રે શોર્ટ આવે એમ, હે ને?
તારા શોર્ટ ન કોઈ ભૂલે આવે ને ત્યારે.
ક્યારે?
ઝપુ ગયો છે, મને ખબર જ નથી. આ ઘરે લેતો.
તને ખબર જ નહીં હતી?
આમ ગયો તો આમ આમાં રંગાન ઉપર સંતાઈ ગયો નથી બધે.
હમ હમ સંતાઈ ગયો નથી બધે એમ ને? આ શું બની રહ્યા છો તમે?
અને ગયા દોરે પડી ના જાવ.
ઓ જો, પોલીસવાળાએ મહેનત કરી. આ જો, આ પણ
એ પોલીસ વાળા મહેનત કરે.
જોરદાર હે ને?
આય છે, એક તો જાવ અહીંયા ઉગી ગયો.
હા, આ બીજા આપણા પોલીસવાળા ભાઈ શું કહે છે? એ કહે છે અહીં રહ્યો, અહીં. આ જો, નાના નાના પોલીસવાળા પણ અહીંયા મહેનત કરી રહ્યા છે ખેતીવાડીમાં. જે છે આને શું કહેવાય? આ શું કરે?
એમપી.
એમપી મતલબ બીજ યા મતલબ આ શું હોય છે? ખાતર.
ખાતર.
અચ્છા, આને કઈ ખાતર કહેવાય?
એમપી.
એમપી. આ ખાતર ઉપરથી નાખવાના આવે છે એમ? બરોબર. તો અહીંયા ખાતર નાખવાનું કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો.
હરખું નાખજો,
આ જુઓ, પોલીસવાળા ભાઈ કહે છે હરકું નાખજો.
નાખજો.
જો અહીંયા પોલીસવાળા ભાઈ ઓર્ડર ફરમાવી રહ્યા છે.
એ પોલીસ વાળા કરે.
ઓહો, નાના નાના પોલીસવાળા પણ જુઓ કેટલા મતલબ ઉસ્તાદ છે. હરકું નાખજો હો. તો આ છે આપણી ખેતીવાડી લાઈફ સ્ટાઇલ, કેટલી મહેનત લાગે છે આમાં જોઈ શકો છો.
કેટલી મહેનત કરે છે આપણા પોલીસવાળા. જો નાના નાના ટ્રેનો ખેતીવાડી કરી રહ્યા છે. બહુ મહેનતી છે આપણા છોકરાઓ. જોઈ શકો તમે નાના નાના ટેણીયાઓ. ઘડીક તો ફોટો પાડો તો પછી કરજે, હે ને. તો અત્યારે અમે લોકો ખેતીવાડી કરી રહ્યા છે. બહુ મહેનતી કામ, બહુ મહેનત બહુ લાગે ને આમાં. કેટલી મહેનત લાગે આમાં? હા,
બહુ બહુ
બહુ મહેનત લાગે ને. આ તમારું નામ શું છે જણાવજો એક એક વાર. તમારું શું નામ છે? હા, પછી તમારું શું નામ છે?
કર્ણદીપ.
હા, અને તમારું નામ શું છે?
યશરાજ.
યશરાજ. તો આપણે કરદીપભાઈ, યશપાલભાઈ, હે ને, બધાએ અત્યારે બહુ મહેનત કરી રહ્યા છે. તડકાની અંદર તમે જોઈ શકો છો, ખેતીવાડીની અંદર બહુ મહેનતી કામ છે. આ નાના નાના ટેણીઓ કેટલી મહેનત કરે છે, એમની મહેનતને હું સલામ કરું છું દિલથી. જય જવાન, જય કિસાન, હર હર
શંભુ,
હર હર શંભુ, હર હર મહાદેવ, હે ને. આપણા જયપાલસિંહજી પણ કેટલી મહેનત કરે છે, તમે જોઈ શકો છો. આ અત્યારે શું કાપી રહ્યા છો જયપાલભાઈ? રચકો. તો અહીંયા અત્યારે રચકો કાપવામાં આવી રહ્યો છે. અહીંયા આ બાજુ જયપાલસિંહભાઈ છે અને અહીં બાજુ આ બાજુ આપણા પોલીસવાળા બંને નાના નાના ટેણીઓ. આ જો પોલીસવાળા પણ જો રચકો કાપી રહ્યા છે. આટલી નાની ઉંમરમાં જો કેટલી મહેનત કરી રહ્યા છે અને સંઘર્ષને સલામ કરું છું હું આપણા કિસાન ભાઈઓ. જય જવાન, જય કિસાન. આ નાના નાના ટેણીઓ જ્યારે પોલીસવાળા બનશે, સોચો તમે દિલથી કે એટલા મતલબ આપણી દેશ સેવા માટે અત્યારે આ ઉંમરમાં પણ દેશ સેવા કરી રહ્યા છે અને મોટા થઈને પણ દેશ સેવા કરવાના. આ છે આપણી કિસાનની લાઈફ. શકો છો આ પોલીસવાળો નાના પોલીસવાળાને મારી રહ્યો છે. કેમ તમે આવું કરો છો? આ જો ડીવાયએસપી પોલીસવાળાને મારી રહ્યા છે. આવા ખોટા પોલીસવાળા ન હોય હો. આ જો અમારે કેવો ડાયો પોલીસવાળો છે. આ જુઓ, આ મસ્તી કરી રહ્યા છે આપણા ટેણીઓ અહીંયા. હવે ખેતીવાડી કરી લીધી, હવે થોડી મસ્તી તો હોય ને. તો આ હતી અમારા પોલીસવાળા એવા જયપાલસિંહજીની વાડી. તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ કરીને જણાવશો. મળીશું તમને નવા વિડીયોમાં નવા જાણકારી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રામ રામ, હર હર મહાદેવ.